હે મિત્રો, કેમ છો? મજામાં? આપણે આજે ફરીથી આપણા બ્લોકમાં આવી ગયા છીએ. જોઈ લો તમે, તો છે અમારા ગામડાનો ખૂબસૂરત નજારો. તો તમે જુઓ તો બાજુમાં પાણી જઈ રહ્યું છે કેનાલમાં. કેટલી ખૂબસૂરત વાડી છે. તો તમને અમારા ગામડાનો કેવો સીન લાગે છે જણાવજો. ઉનાળા હોય તો નાહવાની મજા આવે, બાકી હાલ તો શિયાળો છે એટલે આપણે અમારા સ્વિમિંગ પુલમાં ઠરી જઈએ નાહવા જઈએ તો. અમારો સ્વિમિંગ પુલ બહુ મોટો છે, ગામડાનો છે દેશી સ્વિમિંગ પુલ. બાકી તમે જો ઉનાળાની અંદર આવી જાઓ ને તો મજા આવે આની સ્વિમિંગ પુલની અંદર નાહવાની. એક રૂપિયાનો ખર્ચો ના થાય એની અંદર નાહવાનો. તો તમને ચલો આગળ એક જોરદાર નાળું બતાવી દઈએ. એ નાળું કઈ રીતે બનાવેલું છે તો તમે જોશો તો વિચારમાં લાગશો કે એક સાઈડ રોડ છે, નીચે ઓળો છે, ઉપરથી રોડ પસાર થાય છે. તો જેને પણ બનાવ્યું છે પણ જોરદાર બનાવ્યું છે. તો તમને બતાવી દઈએ કેવી રીતે બનાવેલું છે. એકદમ રોમાન્ટિક સીન છે. તો તમને ખૂબસૂરત નજારો બતાવવા જઈ રહ્યા છે. આવો ગામડાની અંદર આવી રીતના નીકળેલી કેનાલનો નજારો તમે જુઓ તો એકદમ લાજવાબ છે. તો જુઓ પાણી કેટલું જોરદાર આવી રહ્યું છે.
જોરદાર પાણી આવી રહ્યું છે. તો તમે જોઈ શકો આ નાળું છે, કેનાલ, તેના પર કેનાલ ઉપર છે ને ચાલવાનું બનાવી દીધું છે, રોડ બનાવી દીધો છે. તો તમે જોઈ શકો કેટલો ના જોરદાર નજારો છે મિત્રો. અને તેને બીજું કંઈક બતાવી જવું, ઘણો વરસાદ આવે તેના માટે જો નીચેથી હાલમાં આપણે જે ચાલી રહ્યા છે એ પાણી ઉપર જ ચાલી રહ્યા છે. તો તો તમને નવાઈ લાગશે એ રસ્તો જોઈને જ કે વાવ, કેટલો બ્યુટીફુલ છે આ જગ્યા. તો તમને કંઈ પાણી જોવા નહીં મળે. આ તો જે લીકેજ પાણી થાય છે તે નીચે છે, બાકી આવી રીતે પાણી જોવા નહીં મળે. આપણે બાઇક આવી ગયું છે લેવા માટે સ્પેશિયલ. હાલમાં ચાલતા હતા તો તમને બતાવી દઈએ. તો અમારો ગામડાનો સીલ કેવો લાગ્યો તમને મિત્રો કમેન્ટમાં જરૂરથી બતાવજો. શું કહેવું કારીગર?
પડી ગયો બ્લોક.
તો આપણે હવે બાઇકમાં બેસી ગયા છે, નીકળી ગયા છે, ઘર તરફ રવાના થઈ ગયા છે. તો આ અમારો ના જોરદાર ગામડાનો સીન છે. તો તમારે પણ અમારા સ્વિમિંગ પુલમાં નાહવું હોય તો ઉનાળાની અંદર આવી જાજો મિત્રો. ઘણી વાર પક્ષીઓ જોવા મળી જાય છે. જુઓ તો સામે ચિલ્ડ્રનો જોઈ શકો છો કેવા પુલ ઉપર રમે છે, નાહવાની તૈયારીમાં છે, પણ હાલ નાસે તો ઠરી જશે. તમે જોઈ શકો છો બાળકોને લટર પટર લટર પટર લટર પટર કરતા થકા બાઇકને પડે દીધું છે પંચર. તો અમે હવે પંચર કરાવી દઈએ.
પતંગ ચડાવવા આવી પતંગ મજા આવે.
હમ
હા સર, ભગવાન નહીં જવું.
ચાલે જાઓ.
આગલા પંચર કરવાનું છે. હા, હું તો ફાઇન નથી. દસ સાલ.